જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે સરગવાનો પાવડર. 300 રોગોથી આપને બચાવે છે, આયુર્વેદિક દવા પણ માની શકાય છે તેવો આજે આપણે સરગવાનો પાવડર બનાવવાનો છે ઘરે. તમે જોઈ શકો છો આપણો સરસ સરગવાનો પાવડર છે તે બનીને તૈયાર થઈ ગયો છે. આ તમારે ઉપયોગમાં લેવાથી તમે 300 જેટલા રોગોથી તમે બચી શકો છો. તો સરગવાનો પાવડર બનાવવા માટે અહીં મેં ફ્રેશ સરગવો છે તે લઈ લીધો છે. બજારમાં નોર્મલ જે ફ્રેશ સરગવો ચડતો હોય છે તે લઈ લેવાનો અને જોઈને લેવાનો, ઝાઝા પલ્પવાળો હોય તેવો તમારે સરગવો છે તે લઈ લેવાનો છે. તો અહીં મેં જાડી સિંગ લીધી છે પલ્પવાળી. હવે આપણે તેને કટકા કરી લેશું, કેમ કે આપણે આને છાંયે આપણે સુકવવાનો છે, એટલે આપણે નાના નાના ટુકડા કરી લેશું સરગવાના. બધા જ સરગવો મેં લીધો છે તેને આવી રીતના કાપીને ટુકડા કરી લઈશ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો અહીં મેં બધો જ સરગવો છે તે કાપીને તૈયાર કરી લીધો છે. હવે આપણે આને બે ભાગમાં કાપી લેશું, જેથી આપણો સરગવો છે તે સરસ રીતના સુકાઈ જાય, અંદરથી સહેજ પણ ભીનો ન રહે, સુકાતા વાર પણ નહીં લાગે. આવી રીતના ચાર ભાગમાં આપણે કાપી લેશું. તો બધી જ સરગવાની સિંગને હું આવી રીતના ચાર ભાગમાં કાપી લઈશ. તમે જોઈ શકો છો સરગવો છે તે સરસ પલ્પવાળો છે અને ફ્રેશ પણ છે. આને આપણે તડકે નથી સુકવવાનો, આપણે છાંયે સુકાવશું. 2 થી 3 દિવસમાં સરસ આપણી સિંગ છે તે સુકાઈ જશે. તડકે સુકવવાથી તમારો કલર છે તે લીલો નહીં રહે, એકદમ સફેદ થઈ જશે અને તમે છાંયે સુકવશો તો તમારો કલર પણ સરસ એવો ને એવો જળવાઈ રહેશે. હવે અહીં મેં બધી જ સરગવાની સિંગ છે તેને આવી રીતના કાપીને તૈયાર કરી લીધી છે. હવે આપણે 3 દિવસ સુધી આપણે છાંયે સૂકવી દઈશું, જેથી સરસ સરગવો છે તે સુકાઈ જશે. 3 દિવસ સુકાતા લાગે છે.
તડકે બિલકુલ નથી સુકાવવાનો અને તડકે સૂકવવાથી તમારે છે તે ઓલો થઈ જશે, તમારો સરગવાનો પાવડરનો કલર એવો નહીં આવે. હવે અહીં મેં એક કોટનનું કાપડ લઈ લીધું છે, તેની ઉપર આવી રીતના છૂટો છૂટો સિંગ છે તેને આવી રીતના સૂકવી દઈશ. સુકાઈ જાય ત્યાર પછી તમારે પાવડર કરવો ને તે તમારો પાવડર છે તે ખોરો બની જશે, કેમ કે ભેજનું પ્રમાણ હોય છે. એટલે એકદમ તમારી સિંગ છે સુકાઈ જાય ત્યાર પછી જ તમારે આનો પાવડર કરવાનો છે. એટલે આપણે 3 દિવસ સુધી આપણે સતત આને સૂકવશું, જેથી સરસ મજાનો સુકાઈ જાય. હવે 3 દિવસ થઈ ગયા છે અને સરગવાની સિંગ છે તે સરસ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સરસ રીતના બટકી પણ જાય છે. આપણી સિંગ છે તે સરસ સુકાઈ ગઈ છે. હવે અહીં મેં મિક્સરનું જાર લઈ લીધું છે. હવે આપણે તેમાં થોડી થોડી સિંગ એડ કરીને હવે આપણે પાવડર બનાવી લેશું. આ પાવડર તમે જ્યારે રોટલી કરો છો, ભાખરી મસાલા કરો છો, પરાઠા કે થેપલા કે કોઈ પણ શાક કરો છો, ઈડલી છે, સાંભાર છે, તેમાં તમે ચમચી એક આ પાવડર એડ કરશો તો તમારો સ્વાદ પણ બમણો થઈ જશે અને હેલ્ધી પણ એટલો છે પાવડર. 300 જેટલા રોગોથી તમને આ પાવડર બચાવે છે. આવી રીતના હાથની મદદથી તમારે ચારી લેવાનું, જેથી પાવડર છે તે સરસ ઝીણો આવે અને આપણો એક જ ધારો આવે અને બાકીના જે છોતરા વધ્યા છે એને પાછું આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો બધા જ સિંગને આપણે આવી રીતના ગ્રાઇન્ડ કરી લેશું મિક્સર જારમાં. તો સરસ આપણો સરગવાનો પાવડર છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક કન્ટેનરમાં તેને ભરી લેશું એક ડબ્બામાં અને આપણે તેને ફ્રીજમાં રાખી દઈશું, જેથી સરસ આપણો પાવડર છે તે એવો ને એવો રહે. Thank you for my watching video.